નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 21/12/2023, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને જો સોના ચાંદીના બજાર ભાવ જાણવા માંગતા હો તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. એની લિંક તમે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોશો તો ત્યાં મળી જશે અને રોજે રોજના સોના ચાંદીના બજાર ભાવ તમને તારીખ વાઇઝ ત્યાં જોવા મળી જશે. અહીંયા આપણે જેમ જણસીના ભાવ આપીએ છીએ એ જ રીતના 100% સાચા સોના ચાંદીના ભાવ તમને આપણા એ ચેનલ ઉપર જોવા મળી જશે. એટલે જેટલા ખેડૂત મિત્રો આપણા આ ચેનલ ઉપર છે, આ વિડીયો જોઈ રહ્યા છે, જઈ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, એ ચેનલ ઉપર વિડીયો જોવાના ચાલુ કરી દો અને આપણા એ ચેનલને પણ આ ચેનલમાં જેવો સપોર્ટ દીધો છે એવો જ સપોર્ટ આપવાનો છે. તો તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આ વિડીયો પૂરો થશે ત્યાં તમને આજના સોના ચાંદીના ભાવ જોવા મળી જશે. તો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 560 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 800થી 1056, તુવેર આજે 1600થી 2086 રૂપિયા, તલ 2700થી 3228, એરંડો 1000થી 1101, સોયાબીન 800થી 968, જાડી મગફળી 1050થી 1421, ઝીણી મગફળી 1000થી 1350 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1150થી 1379. આગળ વાત કરવામાં આવે જીરાની આજે જુનાગઢમાં તો 5040 રૂપિયાથી 7380 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 488થી 612 રૂપિયા, સોયાબીન 700થી 933, એરંડો 1110થી 1110 રૂપિયા, ચણા 900થી 1225 રૂપિયા. લાંબા મરચાંની વાત કરીએ તો 1150થી 3200, તલ 2340થી 3306 રૂપિયા, ઝીણી મગફળી 1216થી 1261, જાડી મગફળી 1000થી 1337. કપાસની વાત કરીએ તો 966થી 1438. એ જ રીતે ધાણાની વાત કરવામાં આવે અમરેલીમાં તો 1235થી 1476 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1000થી 1119 રૂપિયા, લસણ 1000થી 3500, તલ આજે 1100થી 3175, અજમો 2500થી 4715, ધાણા 1050થી 1105 રૂપિયા, સોયાબીન 800થી 910, જાડી મગફળી 1100થી 1350 રૂપિયા.
ઝીણી મગફળી 1150થી 1400. કપાસ આજે 1000થી 1515 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3500 રૂપિયાથી 7210 રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે 490થી 588, મગ 1011થી 2121. ચોળીની વાત કરીએ તો 901થી 1351, તુવેર 451થી 2151, એરંડો આજે 611થી 1106 રૂપિયા, અડદ 1001થી 1851, ચણા આજે 1000થી 1241, કલંજી 2890થી 2930 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 201થી 451. એ જ રીતે સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો 1200 રૂપિયાથી 2001 રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલમાં તલની તો 1800થી 3451, ધાણા 800થી 1501, ધાણી 951થી 1581, લસણ આજે 1751થી 3431. મરચાની વાત કરીએ તો 1301થી 4401, ઝીણી મગફળી 901થી 1376 રૂપિયા, જાડી મગફળી 811થી 1391, સોયાબીન 801થી 911. કપાસની વાત કરીએ તો 1001થી 1436 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં આજે તો 5000 રૂપિયાથી 7526 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આજના સોના ચાંદીના બજાર ભાવ તમારે જાણવા હોય તો અહીંયા તમને જે વિડીયો દેખાઈ રહ્યો છે એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોઈ લ્યો. આજના સોના ચાંદીના અપડેટ તમને એમાંથી મળી જશે. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા જેટલા મિત્રો છે એમાં બધેમાં વિડીયોને શેર પણ કરી દેજો, કારણ કે એ ચેનલ ઉપર પણ તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો જઈ અને એ ચેનલમાં જરૂરથી સપોર્ટ કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.